ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ગામડાઓમાં જમીન માપણી માટે આ સંમતિનો કાયદો સરકાર રદ કરે એવી મોટા ચારોડિયા ગામના વતની દિનેશભાઈ સાવલિયા તેમજ તેમના પરિવાર દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી છેલ્લા ઘણા વર્ષોમાં ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના ખેડૂતોનો ખૂબ મોટો પ્રશ્ન સતાવી રહ્યો છે ગુજરાત રાજ્ય દ્વારા જમીન માપણીમાં સહમતિના કાયદાને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ઓગણીસો ને ચોપન થી કુતાણા ખાતે આવેલ દિનેશભાઈ સાવલિયા તેમજ તેમના પરિવારજનોની જમીન માપણીને લઈને ખૂબ મોટી મોટો પ્રશ્ન ઉભો થયો હતો હાલના સાત બાર માં સત્તર વીઘા જમીન હોવા છતાં આજુબાજુના લોકો દ્વારા દબાણ થતા હાલ તેમની પાસે ચાર વીઘા જમીન વધી રહી છે એવામાં તેર વિભાગ જેટલી જમીન ઓછી આવતા સરકાર તેમજ સ્થાનિક ધારાસભ્ય તેમજ મામલતદાર સાહેબને દિનેશભાઈ સાવલિયા દ્વારા સહમતી કાળો કાયદો રદ કરીને અને સર્વે નંબર એકસો ટોટલ આખી જમીનને માપણી કરીને

ને હવે બીજી ચાર વીઘા ક્યાં લેવા દેવી એ ઘટે છે તો એ માપણી બધી એને કરીને અમને સોંપી દે તો અમને કે અમે જોડીએ છીએ કીધું ના બે વર્ષ પણ અમને કાંઈ એ કોઈ કોઈ સહકાર નથી આ મામલતદાર જવાબ એ સારું આપ્યો અમને અમે તમે અરે યારે થઈ કે તમે કરો એ કે પણ અહીંયા કાયદાના ઓલ્યા છે આટા ગોટીના એ કેમ અમારે કરવા એ તો કરી જ દે પણ આ વાંધો છે ભાઈ તમારે એ કરવો પડે શું આ શું મારું નામ દિનેશભાઈ સાવલિયા પ્રશ્ન અમારો જમીનનો છે જમીન સ્થળ ઉપર જ્યારે કાલ માપણી આવી તો અમારા સાત બારમાં જમીન સત્તર વીઘા છે અને સ્થળ માપણીમાં ચાર વીઘા કબજો બતાવ્યો તો આ બીજી તેર વીઘા છે એ કોણ ગળી ગયું બાંગ્લાદેશમાં વહી ગઈ પાકિસ્તાનમાં વહી ગઈ હવે વિષય એવો આવો છે કાયદાની આટી ઘૂટી છે અધિકારીઓની ભૂલ નથી આગેવાનોની ભૂલ નથી કાયદો એવો છે કે તમારે જમીન ઘટે છે તો આખો સર્વે નંબર મપાવો એકસો ને ત્રેવીસનો તો એમાં ખેડૂતો છે આઠ આઠ ખેડૂતોનો કબજો પોતાની રીતે રાજાશાહીથી વાવતા હોય એંસી એંસી નેવું નેવું હો વરદથી તો હવે એ કોઈ કબજો છોડે નહીં ખસે નહીં તો એની સહમતી લેવી તો જ આ કબજો અમને મળે જમીન માપણી થાય પહેલાં તો મળવાની વાત તો દૂર છે હવે અમારી જમીન માપણી કરવી હોય તો અમારે બાજુવાળાની સહમતી લેવાની સર્વે નંબર આખો હોય હવે બારમાં જે ખાતું હોય એ અને જેટલો સર્વે નંબરમાં આ બારમાં જમીન છે તે અઢાર વીઘા સત્તર વીઘા હવે સત્તર વીઘા માપીને આપી દો ને સરકારના નિયમ ફેરફાર કરાવીને હવે આટલા મોટા અહીંના ધારાસભ્યો છે આગેવાનો છે આ વિસ્તારના મહેશભાઈ કચ્છવાળા છે એ બહુ જન્ટલમેન છે એ સંગઠનના માણસ છે એ અત્યારે અમને એક કાર્યાલય મળ્યા નહીં અમે અહીંયાને મળવા આવ્યા હતા લીલિયા કાર્યાલય એનું કાર્યાલય સાવરકુંડલા છે સાવરકુંડલા એ મળે પણ અહીંથી ત્રીસ કિલોમીટર થાય છે એટલે અમારે ખેડૂતોને ધારાસભ્યને ગોતવામાં અમારે સમય બગાડવાનો એની પાછળ દોડવાનું અને અધિકારીમાં તો જે પ્રોસેસ થાય એ અમારે કરવી પડે અધિકારીનો હાથ બંધાયેલા છે અધિકારી કોઈથી કોઈ સીધો કબજો ન અપાવે કે તો આ સહમતીવાળું જે હલાળ છે કેન્સર છે ખતરના ક્રાસવદવાળું છે એને હટાવો તો અમારા આ ખેડૂતભાઈને અને અમારા મોટા બાપાના દીકરા છે અમારે પણ એમાંથી બે અઢી વીઘા જમીન અમારા એની પાસે લેવાની છે પણ એમને આપે ક્યાંથી કેમ આપે એટલે આ વિષય ઉપર અમે એ મામલતદાર સાહેબને મળ્યા એ બહુ જન્ટલમેન છે એને બહુ સરળ સ્વભાવમાં અમને કીધું અમને સાંભળ્યા અમને સલાહ આપી આ કાયદાની રૂએ તમારે કરવું પડે હવે એવું બધું કરવા જાય ને તો અમારા છોકરા ગૌડા થઈ જાય અમારી એક પેઢી તો બે પેઢી વહી ગઈ આમને એટલે આ અમારે એક આવેદન અમારું એક વેદના છે આ